હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે કંકોત્રી લેખન માટે જે પેનનો યુઝ થાય છે એ આપણે ઘેર જ બનાવવાની છે, એકદમ ઓછા ખર્ચે ને સહેલી રીતે બનાવવાની છે. તે આપણે કઈ રીતે બને તે સીવણ ક્લાસમાં શીખીએ. સીવણ ક્લાસનું કોઈ પણ કામ શીખવું હોય તો Bhavesh Ladies tailor યુટ્યુબ પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ પર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલા ઠેલી જે પણ શીખવું હશે મળી જશે. હવે આપણે અહીં આગળ એક લેસ લઈ લેવાની છે અને પેન લઈ લેવાની છે. ને લેસ બહુ જાડી નથી લેવાની, એકદમ પતલી જે આવતી હોય છે એ જ લેવાની છે. અને આગળથી આપણે આ રીતે દબાવતું દબાઈ દેવાની લેસ, ને પછી આપણે આ રીતે અહીં આગળ ગોળ ગોળ આ રીતે વારતું રહેવાનું છે. અહીં આગળ ફીટ બાંધવાની છે, એકદમ લૂઝ નથી બાંધવાની. મારે લૂઝ પડી તો મેં આ પહેલેથી આપણે આ રીતે વેંટી દીધી. અહીં આગળ આપણે લેસ થોડી ટાઈટ પકડી રાખવાની, અને ત્યાર પછી આપણે આ રીતે પેન ગોળ ફેરવતું જવાનું, લેસ ઉપરની સાઈડ લેતું જવાનું છે. અહીં આગળ આપણે આવે ઉપરની સાઈડ તો અહીં આગળ આપણે થોડીક ડબલ વેંટી લેવાની ને પછી આપણે અહીં આગળ લેસ વધારે હોય એ આપણે અહીં આગળ કટિંગ કરી દેવાની છે. આ રીતે અહીં આગળ કટિંગ કરી દઈએ. ત્યાર પછી આપણે હવે અહીં આગળ સેલો ટેપની મદદથી અહીં આગળ પહેલાં ફિટ કરી દેવાની છે. સેલો ટેપ લઈ લેવાની એટલે અહીં આગળ આ રીતે કમ્પ્લીટ એ ફિટ થઈ જાય. આ હવે આપણા કમ્પ્લીટ થઈ ગયું. અહીં આગળ આપણે લેસ લગાવી દીધી. હવે આપણે એના માટે ઉપર તમારે મોરપંખ લગાવવું હોય તો મોરપંખ લઈ લેવાનું છે. અહીં આગળ મેં મોરપંખ લીધું છે ને એક પ્લાસ્ટિકનું ફૂલ લીધું છે. તમારે બીજું જે પણ લેવું હોય લઈ શકાય છે. મોરપંખ લો તો સરસ લાગે છે. આપણે મોરપંખ લઈ લીધું ને અહીંથી આપણે કટિંગ કરી દીધું. આ રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. પેનના હિસાબે બહુ મોટું નથી રાખવાનું, નાનું જ રાખવાનું છે. અને આપણે એના અહીં આગળ ગમ વડે ચીપકાઈ દેવાનું છે. પહેલાં આપણે મોરપંખ ચીપકાઈ દઈએ. આ રીતે અહીં આગળ બે સાઈડ મૂકી દેવાનું છે, થોડું થોડું ગમ મૂકી દેવાનું ને તમારે સેલો ટેપથી ચોંટાડવું હોય તો એ તોય પણ ચોંટી જાય. આ રીતે આપણે ચોંટાડી દઈએ ને ત્યાર પછી આપણે થોડી વાર સુકાવા દેવાનું છે. અહીંયા આગળ દોરી વેંટવી હોય તોય વેંટી દેવાય. ને ત્યાર પછી હવે આપણે થોડી વાર સુકાવા દઈએ. ને સુકાયા પછી હવે આપણે અહીં આગળ જે આપણે ફૂલ લીધું હોય એ લઈ લેવાનું છે ને આપણે અહીં આગળ આ રીતે મૂકી દેવાનું છે. ને એને પણ આપણે આ રીતે તાર આવતો હોય છે એ તાર આપણે અહીં આગળ વેંટી દેવાનો. પહેલાં જે પ્લાસ્ટિકનું ફૂલ આવે એની પાછળ તાર આવતો હોય છે, તાર થોડો ફીટ વેંટી દેવાનો, ડબલ કરીને આ રીતે વેંટી દેવાનો. પછી આપણે ગમ વતે ચોંટાડી દેવાનો છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સીવણ ક્લાસનું કોઈ કોઈ પણ કામ આપણી ચેનલ ઉપર મળી જશે. આપણે અહીં આગળ આને પણ એ તાર લીધો, એને કમ્પ્લીટ ચારે કોરા આ રીતે ગમ લગાડી દેવાનો છે. અને અહીં આગળ હવે આપણે થોડી વાર એને સુકાવા દેવાની છે. જ્યાં સુધી ગમ ઓગળે નહીં, આ સુકાય નહીં ત્યાં સુધી સુકાવા દેવાની છે. અને તમે આમાં અલગ અલગ ડિઝાઇન પણ બનાવી શકો છો. તમે આનીમય ફૂલ અલગ અલગ લઈ શકો છો. મેં આમાં એક જ ધારિયાને એક જ સરખા લીધા છે. આ રીતે પેન બનીને કમ્પ્લીટ થઈ જશે. હવે એક નવા વિડીયો સાથે, સીવણ ક્લાસના વિડીયો સાથે મળીશું. Thank.